સરદાર એકસો પચાસ Unity March અંતર્ગત સિદ્ધપુર વિધાનસભામાં પદયાત્રા યોજવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય શ્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપી હતી. સિદ્ધપુર, ગાંગલાસણ થઈ ગોકુળ યુનિવર્સિટી સુધીની પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ અને લોકો સહભાગી બન્યા હતા. રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે યોજાયેલી પદયાત્રાનું લોકોએ ઠેર ઠેર ઉષ્માભેર સ્વાગત કર્યું. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર એકસો પચાસ Unity March કરવામાં આવ્યું હતું.
સાહેબે સરદાર સાહેબને દોઢસો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સરદાર સાહેબે જે રીતે આ દેશની અંદર બાલ્ય અવસ્થાથી જ ઓગણીસો અઠ્ઠાવીસમાં સત્યાગ્રહ કરીને અંગ્રેજો સામે સખત લડત કરીને સમગ્ર આઝાદી દરમિયાન મહત્વની ભૂમિકા ભજાવીને આ દેશને આઝાદ કરવામાં અને દેશ આઝાદ થયા પછી પાંચસો બાસઠ રજવાડાઓને એકત્ર કરીને આ દેશ અખંડ ભારત બનાવવામાં અને આપણા દેશ સારી રીતે ચાલે એની વ્યવસ્થામાં સરદાર સાહેબે અનેક પ્રકારનું કામ કર્યું છે. એના નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દોઢસો વર્ષ એમના ઉજવાય એવા સમગ્ર ભારતની અંદર આજે ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દોઢસો યુનિટ સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઉજવણી કરે એના નિમિત્તે આજે પાટણ જિલ્લાની અંદર સમગ્ર સિદ્ધપુરમાં આજે જિલ્લા કક્ષાની આ સરદાર સાહેબની એકતા યાત્રા આજે જ્યારે નીકળી રહી છે ત્યારે સૌ જે જોડાયા છે એમને ખૂબ અભિનંદન આપું છું અને એમ કહું છું કે સરદાર સાહેબે કરેલા કામો અને એમણે આ દેશ માટે આપેલા બલિદાનો આપણે યાદ કરી સાચી શ્રદ્ધાંજલિ સરદાર સાહેબને આપીએ એવી.
તમે જોઈ રહ્યા છો Gtalk News. સાચી ખબર, સાચી દિશા.